દેશ એવો છે જ્યાં સાપની ખેતી કરવામાં આવે છે, પરંતુ આવું શા માટે અને કયો છે એ દેશ તેના વિશે તમને જણાવીએ. અમે જેની વાત કરી રહ્યા છીએ તે દેશ આપણો પાડોશી દેશ ચીન છે. અહીં સાપની ખેતી વિશેષ રૂપે કરવામાં આવે છે, કારણ કે આ ખેતી દેશની સાંસ્કૃતિક અને આર્થિક ધરોહરનો એક ભાગ છે. ચીનમાં સાપની ખેતીની પરંપરા હજારો વર્ષ જૂની છે. એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં સાપનો ઉપયોગ ચિકિત્સા, આહાર અને સાંસ્કૃતિક અનુષ્ઠાનોમાં કરવામાં આવતો હતો. અહીંના લોકો માને છે કે સાપના અલગ અલગ અંગોમાં વિવિધ પ્રકારના ઔષધીય ગુણો હોય છે, જે શરીરના સ્વાસ્થ્ય અને ઉર્જાનો સંચાર કરવામાં મદદરૂપ થાય છે. સાપને ચીની સંસ્કૃતિમાં શક્તિ અને દીર્ઘકાલીન જીવનનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ સાપના અંગનો ઉપયોગ ઔષધિ અને સ્વાસ્થ્ય ઉત્પાદનો માટે કરવામાં આવે છે. ચીની પરંપરા અનુસાર સાપના ઉપયોગનું અલગ જ મહત્વ છે, જેમ કે તેનું માંસ, ત્વચા અને અન્ય અંગોનો ઉપયોગ અલગ અલગ બીમારીઓના નિવારણ માટે કરવામાં આવે છે. જેમ કે તેની ત્વચાનો ઉપયોગ સાંધાનો દુખાવો અને સોજો ઉતારવામાં કારગર સાબિત થાય છે. જો કે ભારતની વાત કરીએ તો આપણે અહીં સાપને ખતરનાક જીવ તરીકે ગણીએ છીએ. ઘણા લોકોના મનમાં સાપનો અલગ જ ડર રહેલો હોય છે. એવું એટલા માટે કારણ કે ભારતમાં દર વર્ષે ઘણા લોકોના મોત સાપ કરડવાના કારણે થાય છે.